ચોમાસા પહેલાં કીડીઓ પોતાના માટે ખોરાકનો સંગ્રહ કરવા લાગી જતી હોય છે, જેથી આવા સમયે કીડીઓ ઘરના રસોડામાં શેટી પલંગ, બેડ પલંગ, બારી બારણા તેમજ ઘરના ખૂણે ખાંચરે આપણને જોવા મળતી હોય છે, જેના કારણે આપણે પરેશાન થઈ જતા હોઈએ છીએ. અમુક વાર તો કીડીઓ લોટના ડબ્બામાં, ખાંડના ડબ્બામાં તેમજ આપણા ઘરની ખાદ્ય વસ્તુઓના ડબ્બામાં પણ ઘૂસી જતી હોય છે. ત્યારે નાનકડી આ લાલ કીડીઓને લોટ કે ખાંડના ડબ્બામાંથી કાઢવા માટે આપણને મુશ્કેલી ઊભી થતી હોય છે. પરંતુ આજે અમે તમને એકાદ બે એવી ટ્રીક બતાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી કીડીઓ મરશે પણ નહીં અને ફરીવાર આવશે પણ નહીં. બસ તો તેના માટે તમારે લોટ, ચોખા કે ખાંડના ડબ્બામાં થોડાક લવિંગ મૂકી દેવાના છે, જેનાથી લાલ કીડીઓ તરત જ ભાગવા લાગશે અને ફરી પાછી ત્યાં નહીં આવે. બીજી ટ્રીક એ છે કે જો તમારા રસોડામાં કે રૂમમાં કીડીઓનો ઉપદ્રવ જોવા મળતો હોય તો વિનેગરનો ફુવારો છાંટવાથી કીડીઓ ફટાફટ ભાગવા લાગે છે અને ફરી પાછી ત્યાં નથી આવતી, કારણ કે લાલ કીડીઓને વિનેગરની સ્મેલ બિલકુલ પસંદ નથી. દર્શક મિત્રો, જો તમને અમારી આ જાણકારી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી સહકાર આપશો. ધન્યવાદ.